મારું નામ વિનયભાઈ ભીખાભાઈ ઝીંઝવાડિયા, રાજકોટના રહેવાસી. આ અમારી બેન થાય. એને સતત 4-5 વર્ષથી આ એ આંચકીની બીમારી હતી. આંચકી આવે એટલે ઉલટી ચાલુ થાય, જાત જાતના ભાત ભાતના નામ બોલે કે હું આ પીર બોલું છું, મને મારા ઘરના આવે છે, મને ઓલું દેખાય, મને અંધારામાં બીક લાગે, અને પછી યાદદાસ્ત જેવું ભૂલી જાય કે મને કાંઈ યાદ નથી.
જીભ જીભ જાય.
અમે ઘણી જગ્યાએ સારવાર કરાવી, પ્રાઇવેટમાં, સિવિલમાં, છતાંય કાંઈ કોઈ નિદાન નહોતું. પણ આ તમારો મેં વિડીયો જોયો હતો ફેસબુકમાં કે ડૉક્ટર નચિકેત સાહેબ સારવાર બહુ સારી આપે છે, એટલે અમે અહીંયા રિસ્પોન્સ ફેસબુક ઉપરથી લઈને અમે ગોઈતું, એ અમને મળી ગયું. એટલે પછી સાહેબ હારે અમે મુલાકાત લીધી. સાહેબે કીધું કે દાખલ થવું પડશે. અમે દાખલ થયા અને રિઝનેબલ ખર્ચે અને વ્યવસ્થિત રીતે સ્ટાફનો સરકાર સહકાર સારો, સાહેબય વ્યવસ્થિત અને સારવાર બધું ઇન્જેક્શન બાટલા એ જ સારવારથી બધું વ્યવસ્થિત થઈ ગયું.
શું શું સારવાર આપી અહીંયા 2 દિવસમાં?
2 દિવસમાં તમે ઇન્જેક્શન, બાટલા, જમવામાં કેવી રીતે જમવું, શું લેવું, કેવી રીતે લેવું, એ બધું અડધી અડધી કલાકે સ્ટાફ કહેવા આવતો કે ભાઈ અત્યારે તમે બિસ્કીટ ખવડાવો કે ચા પીવડાવો કે નારિયેલ પાણી લઈ આવો કે જ્યુસ લઈ આવો, પછી આટલી વાર આરામ કરાવો, બધું રેગ્યુલર અડધી અડધી કલાકે, રાત્રે ને દિવસે.
ટ્રીટમેન્ટથી કોઈ સાઈડ ઇફેક્ટ, રિએક્શન?
કાંઈ કાંઈ નહીં, રિએક્શન નહીં, સાઈડ ઇફેક્ટ નહીં, માણસ જેવું માણસ થઈ ગયું અત્યારે 80%.
5 વર્ષની તકલીફ હતી, આ 2 દિવસમાં 80% ફેર પડ્યો.
80% ફેર પડી ગયો.
5 વર્ષમાં તમે કેટલા દવાખાના ફેરવ્યા?
5 વર્ષમાં નહીં નહીં અમે 50 દવાખાના ફેરવી નાખ્યા છે અત્યારે લગી.
ત્યાં ક્યાંય દાખલ કર્યા હોય કે કાંઈ?
દાખલ નહોતા કરતા, પણ શું આ એક મહિનાનો કોર્સ આપે કે તમે આ ભાઈ આંચકીની દવા પીવડાવજો, દવા પીવે તે લગી સારું હોય, પછી પાછું એમ હતું એમ, દવા પીવે તે લગી સારું હોય, પાછું હતું એમ.
કેમ લાગે છે તને હવે બધું ઓકે ને?
હા, ઓકે ઓકે.
તમને બધી રીતે સંતોષ ને?
અમને સંતોષ બહુ હાઈ ક્લાસ.
હમ
હવે છેલ્લે એક જ સવાલ, આવા પ્રકારની તકલીફવાળા દર્દી અહીંયા આવવા માંગતા હોય તો એમના માટે કંઈ તમારે સંદેશ દેવો હોય તો કયો.
હમ હમ અમે તો એમ જ કે તમે બીજે કે ધક્કા જ ન ખાવાય, તમે નચિકેત સાહેબ પાસે જ આવી જાવ સીધા, ક્યાંય ધક્કો જ ન ખાવ. પરફેક્ટ નિદાન ને પરફેક્ટ બધું, સાઈડ ઇફેક્ટ વગર,
તમને અહીંયા કોઈ ખોટો ખર્ચો કરાવ્યો હોય?
એક જાત એક રૂપિયાનો ખોટો ખર્ચો નહીં. અમુકનો સાહેબે મને 5-10 હજાર ઓછા કરી દીધા.
હમ.
ખુશ છો ને તું?
હા, રાજી રાજી.
હા, રાજી રાજી.
અહીં મુખ્યત્વે નીચેની પરિસ્થિતિઓના નિરાકરણ માટે દર્દીઓને સારવાર માટે લાવવામાં આવતા હોય છે. દર્દીને અત્યંત ઓછી દવાઓથી તાત્કાલિક રિઝલ્ટ જોઈતું હોય ત્યારે, લાંબા સમયથી ચાલુ હોય તેવી દવાઓ કાયમી ધોરણે બંધ કરવાની ઈચ્છા હોય ત્યારે, ફક્ત ટીકડીઓ ખાવાની બદલે કાઉન્સેલિંગ પદ્ધતિથી પણ રિઝલ્ટની અપેક્ષા હોય ત્યારે, લાંબા સમય સુધી પણ દવાઓ ખાવાથી દર્દીની અપેક્ષા મુજબનું રિઝલ્ટ ના મળતું હોય ત્યારે, દર્દી હિંસક અથવા આક્રમક બનીને તોડફોડ અથવા અન્ય નુકસાન કરે ત્યારે.
This place is more than just a hospital. It's a place of healing, hope, and heart.